સર્વે વૈષ્ણવોને જય શ્રી ગોપાલ. આજે આપણે પરમ ભગવદીય વૈષ્ણવ શ્રી નારણ અને જયચંદના પ્રસંગનું પઠન કરવા જઈ રહ્યા છીએ, જેની શરૂઆત આપણે શ્રી ગોપાલલાલજીની વંદનાથી કરીએ. શ્રી ગોપાલમ સર્વદા વંદે ભક્તિહં સુકૃપાનિધમ સ્વરૂપદાનદાતારમ ભાવ ભક્તિ વિવર્ધકમ. પ્રભુ શ્રી ગોપાલલાલજી આપણને આજ્ઞા આપે કે આ પ્રસંગનું આપણે પઠન કરીએ. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય. નારણ અને જયચંદ જ્ઞાતે વાણિયા વૈષ્ણવ હતા અને રાજકોટ ગામે નિવાસી હતા. એ બંને કેદમાં પડ્યા હતા. શ્રી ગોપેન્દ્રજી રાજકોટ પધાર્યા હતા અને દરબારગઢથી અટારી ઉપર આપ બિરાજો છો. રાજા વિભાજી તથા બીજા જન સેવક પાસે બેઠા છો અને આપ શ્રી પ્રસન્નતાથી શ્રી પુષ્ટિ માર્ગ સિદ્ધાંત શ્રી મુખેથી કહી રહ્યા છો. હવે આ બંનેને જેલમાં કોઈએ કહ્યું જે તમો ત્રણ સરી માળા ડોકમાં બાંધો અને વિભાજી ઠાકોરજી પધાર્યા છે તેની દ્રષ્ટિ પડે એમ બહાર નીકળો તો કેદમાંથી છૂટી જશો. પછી બંને જણાએ ડોકમાં માળા પહેરી અને ગડવા નિમિત્તે બહાર નીકળ્યા. જ્યાં બિરાજ્યા હતા ત્યાંથી જ રસ્તો હતો. આપની દ્રષ્ટિ તે બંને કેદી ઉપર પડી એટલે તુરંત વિભાજીને આજ્ઞા કરી કે તારા રાજ્યમાં આ અન્યાય કહેવાય, કારણ જે વૈષ્ણવને જેલ. વિભાજીએ વિનંતી કરી જે કૃપા સિંધુ, તેણે તો માળાનો ખોટો વેશ ધારણ કર્યો છે. ત્યારે આપ શ્રીએ આજ્ઞા કરી જે આશ્રય તો લીધો છે માટે એને છોડી દ્યો. તેથી ત્યાંથી બંને કેદીને છોડી દીધા. બંને નાઈને પોતાના કુટુંબ સહિત શ્રી ગોપેન્દ્રજીના શરણે થયા અને પોતાના ઘેર શ્રી ગોપેન્દ્રજીને પધરાવી ગયા અને ઘણી ભેટ કરી. એવા બંને ભલા ભગવદી થયા. શ્રી ગોપેન્દ્રજી એવા દીન દયાળુ છે, તે બંને પરમ કૃપા કરી, તેની કૃપાનો પાર નથી. જો આ પ્રસંગના પઠનમાં મારાથી કોઈ ક્ષતિ રહી ગઈ હોય તો તુમ દાસાનો દાસ ચરણ જ જાણીને મને ક્ષમા કરજો. બોલો પ્રભુ શ્રી ગોપાલ લાલ કી જય.